હર્ષ સંઘવી થયા લાલઘૂમ, આપી દીધો કડક આદેશ. દહેગામના લિહોડા ગામે ઝેરી દારૂ પીધા બાદ બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જે બાદ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તો બીજી તરફ રાજકીય નેતાઓ દ્વારા પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી. ત્યારે પોલીસ દ્વારા આ મામલે તાત્કાલિક પગલાં ભરી સાત બુટલેગરોની ધરપકડ કરી છે, જેમાં સાપા ગામના કુંવરજી ડાભી, રાજેશ ઠાકોર, લિહોડા ગામના પ્રતાપસિંહ ઠાકોર, દિલીપ ઠાકોર, દિનાજી ઠાકોર, ધીરજ ઠાકોર, કનુજી ઠાકોરની ધરપકડ કરી તેઓની પાસેથી દારૂ જપ્ત કરી તેના સેમ્પલ લઈ એફએસએલમાં મોકલવાની તજવીજ હાથ ધરી છે. દહેગામના લિહોડામાં ઝેરી દારૂને થઈ લઈને થયેલા મોત મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટું નિવેદન આપ્યું છે અને આ સમગ્ર મામલે તપાસ ચાલુ કરી છે. તેમજ એફએસએલનો પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે. રાજનીતિ નહીં, સામાજિક દૂષણ સામે કડકાઈપૂર્વક કામગીરી કરી રહ્યા છીએ. સંપૂર્ણ માહિતી સાંજ સુધીમાં આપવામાં આવશે. ઉચ્ચ કક્ષાની તપાસ ચાલી રહી છે. ધન્યવાદ.